તો બનાસકાંઠામાં નવા વર્ષની ઉજવણી પહેલા પોલીસ પણ હવે સતર્ક બની ગઈ છે. ત્યારે રાજસ્થાન-ગુજરાત બોર્ડર પર એસપીનું સરપ્રાઇઝ ચેકિંગ જોવા મળ્યું, જેમાં એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને લઈને રાજ્યમાં દારૂની હેરાફેરી રોકવા સઘન ચેકિંગ હાથ ધરાયું. ત્યારે અમીરગઢ, ગુંદરી ખોડા, સુરત છાપરી બોર્ડર પર પોલીસ ચેકિંગ જોવા મળ્યું, જેમાં અમીરગઢ બોર્ડર પર એસપી અને એલસીબીની ટીમ નિરીક્ષણ કરવા પહોંચ્યા. ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં નવા વર્ષની ઉજવણીને પગલે પોલીસનું હાલ કડક ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે બનાસકાંઠામાં નવા વર્ષની ઉજવણી પહેલા પોલીસ સતર્ક થઈ ગઈ છે. ત્યારે રાજસ્થાન-ગુજરાત બોર્ડર પર એસપીનું સરપ્રાઇઝ ચેકિંગ થયું. ત્યારે એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીને લઈને રાજ્યમાં દારૂની હેરાફેરી રોકવા આ સઘન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. ત્યારે અમીરગઢ, ગુંદરી ખોડા, સુરત છાપરી બોર્ડર પર પોલીસ ચેકિંગ જોવા મળ્યું, જેમાં અમીરગઢ બોર્ડર પર એસપી અને એલસીબીની ટીમ નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં નવા વર્ષની ઉજવણી થાય તે માટે પોલીસ પણ હવે એક્શન મોડમાં આવી ગઈ છે.